આજના તાજા સમાચાર દાંતીવાડા ડેમના ઉપરવાસમાં ધનાલી ડેમ ઓવરફ્લો થતા પાણીની આવકમાં વધારો થવાની શક્યતા મળતી માહિતી અનુસાર રાજસ્થાનના ધનાલી સ્વરૂપગંજ ડેમ ઓવરફ્લો થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો થવાની શક્યતા તો જય માતાજી મિત્રો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં આજે તારીખ છે ચાર નવ બે ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદુરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોઈએ તો અને દાંતીવાડા ડેમ ડેમની ભયાનક સપાટી જોઈએ તો છસો ને ચાર ફૂટ છે અને દાંતીવાડા ડેમ પચાસ ટકા ભરાઈ ગયો છે અને હજુ પણ મિત્રો હવામાન ખાતા આગાહી કરવામાં આવી રહી છે જો ડેમના ઉપરવાસમાં જેમ કે માઉન્ટ આબુ અંબાજી આબુ રોડ દાંતામાં સારો એવો વરસાદ થશે તો દાંતીવાડા ઝડપથી ભરાતો જોવા મળશે અને દાંતીવાડા ડેમની સપાટી પણ વધશે તો આ હતા મિત્રો બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર જો તમે અમારી ચેનલ પર નવા હો તો સૌથી પહેલાં વિડીયોને એક લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો જય માતાજી મિત્રો